જય શ્રી કૃષ્ણ ફ્રેન્ડ્સ, તો આજે હું તમારી સાથે શાકની એક નવી રેસીપી શેર કરવાની છું. lila shaak-bhaji ના હોય તો ફક્ત પાંચ જ મિનિટમાં આ શાક બનાવી શકીએ છીએ અને ખાવામાં એટલું ચટપટું બને છે કે તમે અઠવાડિયામાં બે વાર તો જરૂરથી બનાવશો. તો વિડીયોને એન્ડ સુધી જરૂરથી જોજો. તો શાક બનાવવા માટે સૌથી પહેલાં તમે જોઈ શકો છો, મેં અહીંયા બે મોટી ચમચી જેટલું કઢાઈની અંદર તેલ ગરમ કરી લીધું છે. તેલ ગરમ થવા લાગે એટલે એક ચમચી લસણની પેસ્ટ, લસણની સાથે જ મેં અહીંયા ચપટી જેટલી હિંગ લઈ લીધી છે, તેને પણ સરસ રીતે મિક્સ કરી લેવાની. લસણ સંતળાઈ જાય એટલે એક નાની સાઈઝની ઝીણી સમારેલી ડુંગળી ઉમેરી તેને પણ સાંતળવાની છે. તો સાથે જ મેં અહીંયા બે નંગ ઝીણા સમારેલા લીલા મરચાં લઈ લીધા છે. તો તમે લીલા મરચાંની પેસ્ટ બનાવીને પણ લઈ શકો છો અને જો તમારે રેગ્યુલર ખડા મસાલાનો ઉપયોગ કરવો હોય તો વઘારની અંદર તેનો પણ કરી શકાય છે. તો ડુંગળીને એક મિનિટ જેવું સંતળાવા દીધા પછી હવે આપણે તેની અંદર મરચાં ઉમેરી તેને પણ સાંતળીશું. તો આ રીતે ડુંગળીનો કલર થોડો ચેન્જ થઈ જાય એટલે આપણે સાથે જ મસાલા કરી લેવાના. તો એક ચમચી ધાણા જીરું, અડધી ચમચી લાલ મરચું, સાથે જ કલર સારો આવે તેના માટે અડધી ચમચી કાશ્મીરી લાલ મરચું, એક ચોથાઈ ચમચી ગરમ મસાલો, સ્વાદ પ્રમાણે મીઠું અને અડધી ચમચી જેટલી હળદર ઉમેરી મસાલાને મિક્સ કરી લેવાના છે. તો ફ્રેન્ડ્સ, મસાલા બળી ના જાય તેના માટે પાણી પણ આપણે ઉમેરી લેવાનું છે. તો મેં અહીંયા બે કપ જેટલું પાણી લઈ લીધું છે. તો ફ્રેન્ડ્સ, તમે વિડીયો જોવો છો પણ વિડીયોને લાઇક નથી કરતા, તો મને સપોર્ટ કરવા માટે વિડીયો સારો લાગે તો પહેલાં વિડીયોને લાઇક કરી દો, જેથી હું તમારા માટે નવા નવા વિડીયો લઈને આવતી રહું. પાણી ઉમેર્યા પછી તેને સરસ રીતે મિક્સ કરી અને એક ઉકાળો આવવા દેવાનો છે. તો શાકને થોડું ચટપટું બનાવવા માટે ઉકળી ગયા પછી તેની અંદર એક ચમચી આમચૂર પાવડર અને સાથે જ એક ચમચી ગોળ ઉમેરી મિક્સ કરીશું. તો આમચૂર પાવડરની જગ્યાએ તમે લીંબુનો રસ પણ વાપરી શકો છો. તો આ રીતે શાક એકદમ ચટપટું બનતું હોય છે. તો હવે આપણે તેની અંદર મેન Ingredients ઉમેરવાના છે. તો મેં અહીંયા એક કપ જેટલી તીખી સેવ લઈ લીધી છે. તો આજે હું બનાવી રહી છું સેવનું શાક. તો ફ્રેન્ડ્સ, આ રીતે સેવનું શાક ખાવામાં ચટપટું, તીખું અને ખાટું મીઠું બનતું હોય છે અને બનાવવામાં ફક્ત પાંચ જ મિનિટ જેટલો સમય લાગે છે. સેવને મિક્સ કરી લીધા પછી બે મિનિટ જેવું થવા દેવાનું છે. તો તમે જોઈ શકો છો, સેવની અંદર પાણી સરસ રીતે એબ્ઝોર્વ થાય અને થીક ગ્રેવી સાથે સેવનું શાક બનીને તૈયાર થઈ ગયું છે. તો છેલ્લે હવે આપણે તેની અંદર ઝીણા સમારેલા લીલા ધાણા ઉમેરીશું. તો ફ્રેન્ડ્સ, આ રીતે આપણી ઘરની સામગ્રી અને પાંચ જ મિનિટમાં શાક બનાવી શકીએ છીએ.
તો આ શાકને તમે રોટલી પરાઠા સાથે એન્જોય કરી શકો છો. તો એકવાર બનાવશો તો વારંવાર બનાવશો, એટલું ટેસ્ટી શાક બનીને તૈયાર થાય છે. તો જો તમને મારો વીડિયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક અને વધારેમાં વધારે શેર કરી દો અને હા, પેજને Follow કરવાનું ભૂલતા નહીં. તો હવે આપણે રેસીપી સાથે મળીશું, ત્યાં સુધી બાય બાય.